ઉદ્ધવ જેવા ભક્તો છે તે સત્સંગની બધી જ વાતને દિવ્ય સમજે છે. ભગવાનનો સંબંધ થાય તો તે દિવ્ય છે, શાસ્ત્રમાં કહ્યું છે. તોય પણ દેહનો વ્યવહાર હોય તે પણ ચાલવું જોઈએ. સ્ત્રી પુરુષની મર્યાદા છે. જીવભાવ બરાબર છે, પણ બેના દેહ અલગ છે. હા, એ મર્યાદા રાખી ત્યાં જીવભાવ ના ચાલે. ત્યાં તો જીવભાવ ખરો પણ મર્યાદામાં આવીને, એ તો બધું પાછી ગડબડ થાય. બહાર તકલીફ આ થાય છે. એ લોકો પોતાને આત્મા માને, બ્રહ્મ માને, પણ કોને? દેહને. હા, એટલે ભેટમ ભેટા, સ્ત્રી કોણ પુરુષ કોણ. મહારાજ સ્પષ્ટ કરી છે ને આપણા ગુરુ પણ બધા, તું આત્મા છે પણ દેહ નથી. સાથે બે વાત લીધી છે. આ લોકો એક જ વાત પકડે છે, આત્મા છે પણ દેહ નથી, એવું એ કોઈ વિચાર જ નથી. એટલે આ દેહને જ બ્રહ્મને આત્મા માને છે, પછી લોચા લાપસી થાય છે. હું આ દેહ નથી પણ આત્મા છું, દેહ નથી પણ આત્મા છું. મેં કેટલું ઘૂંટાયું છે. ગુણાતીત સ્વામી પહેલાં પ્રકારની છેલ્લી વાત, આઠે પોર એવું ભજન કર્યું, હું દેહ નથી પણ આત્મા છું. આઠે પોર એવું ભજન, હું દેહ નથી, એ વાત કરી. તો જો આપણે તો એમ બહુ સરસ છે. એટલે મહારાજ બધી મહિમાની વાત કરી, પણ છેલ્લે ભાઈ આ વાત સમજાવે છે, બંનેના દેહ અલગ છે, એટલે ત્યાં જીવભાવ જુદી રીતે રાખવાનું છે, બધું ત્યાં ગોટો નહીં વારવાનો. પછી મહારાજ કહે કે અમાયિક છે તે સૌને અમાયિક જુએ છે. એ કાળા ચશ્મા પહેરો તો ધોરો પડદો કેવું લાગે? કાળું જ દેખાય ને. લાલ પહેરો તો લાલ દેખાય. દિવ્ય ચશ્મા પહેરો તો દિવ્ય દેખાય બધું. હવે બધું એટલે આ લોકોને આટલું જ કરાવવું છે. યોગી બાપાને, પ્રમુખ સ્વામીને, સ્વામિનારાયણ ભગવાને બધા, તમે આ કાળા ચશ્મા ઉતારો અને આ દિવ્ય ચશ્મા પહેરો. આ નો કાળા ના ઉતારાય, બધા ગોટા વરે. કાળા ચશ્મા પહેરે હે ને ખબર ના પડે કઈ બાજુ જુએ છે. કાળા ચશ્મા પહેરે ને ખબર ના પડે કઈ બાજુ જુએ છે. ધોરામ તરત ખબર પડે ક્યાં જુએ છે. એટલે આપણે કાંઈ છે એટલે શું કહે, બધાને હરખા જ માનીએ, બરોબરી આપવાનું બધું, હંબે બુટ્ટી તુંબે બુટ્ટી.
બુદ્ધિ ભેલમ ભેલા, ઝાડ છાયા વિના કા ઝાડ બતાવો તુમ ગુરુ હમ ચેલા, એવું બહુ બોલતા હે. બહુ આ કંઈ પરચારતા દેખાડો તો માન્ય દિવ્ય છો, બાકી નહીં. આવું બધું. યોગી બાપા જિંદા હતા, ઉપર કળશ વિધિ ચાલતી હતી, એટલે ઉપર પેલા છત ઉપર ચડે ને આપણે કળશ ઓલા શિખર ત્યાંથી શરૂ થાય ને ત્યાં યોગી બાપા હતા. અને એક હરિભગત કે બાપા મને તમારા મનુષ્ય ભાવ આવે છે. શું બોલ્યા? એ કે મને પંચ વર્તવાનો ફેર હોય, તમારા પોતાના જોડા લઈને મને પાંચ માથે મારો, બાકી એ વિના હું કાંઈ ના જાણું, યા પરચાર કંઈ ના જાણું, આમાં ભૂલ જ બતાવો. તો પંચ વર્તમાન યુગ થયો તો મારા છેલ્લા સત્ય ચોખ્ખી વાત કરી, એના ભગવાનને સંબંધ છે. પછી પરચાથી કંઈ સિદ્ધ થયું નથી, પરચા ઘણા આપે છે લોકો બહાર, એવું કાંઈ નથી. એટલે આ અસલી રીત છે. એટલે મહારાજ દેખાશે નહીં તમને બધું. ભગવાન પોતે મનુષ્ય બન્યા તો ભક્તોને મનુષ્ય બનાવે ને, એ તો તકલીફ પડે, મેચ ના થાય. હા, જે અમાયિક છે તે સૌને અમાયિક જુએ છે. એટલે આપણે છે ને, એટલે આ દ્રષ્ટિની આ ત્યાં સુધી બધા સાથે ક્લેશ થવાનો જ થાય, કજિયો કંકાસ મતભેદ આ તે થવાનું જ. અમાયિક જોવા તે સવળી સમજણ છે. સવરી અવરી સમજણ આવરી અમાયિક જોવા સવરી સમજણ. આ જ વાત મહારાજે પ્રથમના સોરવામાં એમાં જ કરી. અવરી સમજણનું ત્યાગ કરીને સવરી સમજણ રાખવી. તો સવરી આપણે બોલે બીજું બધું ખરું, બધું સવરી સમજણ, પણ મૂળ તો આ જેમ વિવેક, મારા વિવેક શું કે આ દેહના આત્મા એ જ વિવેક, બીજું કોઈ વિવેક નહીં. એ બધું પરમ વિવેક કહ્યું. દેહના આત્માનું જ્ઞાન હોય પરમ વિવેક. ઓલા બધા વિવેક ગણાય, પણ અસલી આધ્યાત્મ દ્રષ્ટિ મહારાજની દ્રષ્ટિએ આ અર્થ નીકળે છે. એટલે અહીંયા મહારાજ કહે છે અમાયિક જોવા તે સવરી સમજણ છે ને તે જેટલી સિદ્ધ થાય તે મોક્ષ આપનારી બને છે.
મોક્ષ આપણે એ જ પહેલાં નક્કી, મોક્ષ જોઈએ કે શું જોઈએ છે. હવે ત્યાં ઓસ્ટ્રેલિયા હતા ને, કે એક નાનું બાળક આવ્યો દોડતો દોડતો, મને આશીર્વાદ આપો. પછી મેં કહ્યું આશીર્વાદ કે ચોકલેટ? ચોકલેટ. આવું છે. તો જ ફરી ગયો હોય. ત્યાં શીખવાડી મોકલ્યા એની બાય આશીર્વાદ માગે. અમે કહ્યું ચોકલેટ છે કે આશીર્વાદ? ચોકલેટ. અને ખાલી બોલી એટલે તો હાથમાં આંચકીને ભાગી ગયો ફટ. એટલે આપણું બધું આવું છે બધું. અમાયિક જોવા તે સૌરી સમજણ છે ને તે જેટલી સિદ્ધ થાય તે મોક્ષ આપનારી બને છે. હા, ચોકલેટમાં રાસ્તા હોય પછી આ બધું ક્યાં મોક્ષની વાત આવે. અને તેને જ બ્રહ્મવિદ્યા કહી છે. લો, બધાને દિવ્ય જોવાને એ જ બ્રહ્મવિદ્યા. એટલે આ લોકો તો હિમાયતી બ્રહ્મવિદ્યાનું દિવ્ય ભાવના, દિવ્ય દ્રષ્ટિ એમની એવી છે. એટલે કંઈ ટેકનિક નથી. જો યોગ ક્લાસમાં જ ટેકનિક હોય છે. આમ તો તેમ દરિયા કિનારે બેઠા છે એમ માનો, પછી શીતલ શીતલ મન મન ઠંડો પવન આવી રહ્યો છે એમ માનો. હવે બધું એ ટેકનિક છે, વાસ્તવિકતા નથી. આ ટેકનિક નથી, આ દીવભાવ વાસ્તવિકતા છે. અહીંયા આપણે ગોથા ખાઈએ છીએ. આ કે આ ટેકનિક, મારે દીવભાવ રાખવાનો એ રાખતો નથી. એટલે આ ટેકનિક નથી. આ ઓલો સંપ ના રાખે, મારે સંપ રાખવાનો, ટેકનિક નથી, આ વાસ્તવિકતા છે. યોગી બોલે ને, જે ખાય એની ભૂખ જાય, જે સંપ રાખે એને લાભ થાય. ટેકનિક હોય તો એમાં આ બધું ના નીકળે આ બધી વાત. આપણે કોઈ ટેકનિક જેવી વસ્તુ જ નથી આવી, વાસ્તવિકતા જ છે. આ પાંચ તત્વો ટેકનિક છે અનાદિ. બીજે હોય આ બધું પહેલાં બેસ બનાવે, પછી એના ઉપર ચણતર કરે. આ બેસ એ છે જ નહીં, આ વાસ્તવિકતા છે આ પાંચ અનાદિના. બીજે બધે તત્વજ્ઞાનમાં બધું આવું બધા યુક્તિ કે યુક્તિ એક ફિક્સ કરી દે, પછી તમારી મચેડીને ત્યાં પહોંચવાનું ગમે કંઈ. અહીંયા એવું નથી, આ કોઈ યુક્તિ નથી, કાંઈ નથી, સોલિડ જ્ઞાન છે, નક્કર. આમાં જરાય જૂઠાણું નથી. મારે બોલ્યા ને, અમારે લેશ માત્ર પણ જો ના, એમાં કહે ને કે એટલે મધ્યના 13માં કે આ વાત અનુભવ મારી ડિટેલ છે, અનુભવ શાસ્ત્ર મળતી આવે છે, એમાં જો લગાર એક ફેર હોય, મારે કે આ સંત સભાના સમ ખાય છે. કે જેવું છે એવું અમે કહીએ છીએ તમને, અમે જોઈએ છીએ જેવું છે એવું જોઈએ છીએ ને તમને કહીએ છીએ. મારે કહે ને કે અમે ઘરમાં આયા મોર આત્માને દેખતા, ઘરમાં આત્માને દેખતા, અને અત્યારે પણ આત્માને દેખીને વાત કરીએ, પ્રત્યક્ષપણે આત્માને દેખીને વાત કરીએ છીએ. ઓલા 110 માળનું મકાન તમે મહિના પહેલાં જોઈને આવ્યા હો, અરે ગઈકાલે જ જોઈને આવ્યા હો, તમે પૂછે 50મા માળનું ફ્લોરિંગની વાત કરો, એ દ્રષ્ટિએ જોયું જ ના હોય. પણ એ મકાનમાં જે હાજર જ હોય એ તમે ભાઈ 50મા માળની ફ્લોરિંગની વાત કરો, તરત દોડી જાય પછી અને વાત કરે. એ મહારાજ કે હું પ્રત્યક્ષ આત્માને પ્રત્યક્ષ જોઈને વાત કરું છું, જોયા લે હતા અને આવું બધું કલ્પના એવું નહીં, ચાલુ છે આત્માના દર્શન અને તમને વાત કરું છું. આથી વધારે ઓથેન્ટિક કયું જોઈએ. એટલે આપણે આમાં બહુ બધી કર્યા વગર વિશ્વાસ રાખીને શરૂ કરી દો. તર્ક વિતર્ક કરતા કરતા જિંદગી નીકળી હશે, એનો અંત જ નહીં આવે. અને હવે જીવન તમે જુઓ ને, ક્યાં તર્ક ઊભું રહ્યું છે? આવું કોણ વર્તી શકે? આવું પંચશીલનો ત્યાગ કોણ કરી શકે? બધા ત્યાં ધૂળ ભેગા ધૂળ થઈ જાય, એક સોનું જ સોનું રહે. તે આગળ મહારાજ તો વાત કરે, મહારાજ કહેતા કે જેમ ભગવાનમાં મોહ ના થાય, જો આગળ આ વાત તો તેવી જ રીતે ભક્તમાં પણ જેને મોહ ના થાય. ઓ બાપરે, ઓલામાંથી ઊંચા હોતા નથી, આ તો ક્યાં પહોંચવાનું છે? ભગવાન મોહ ના થાય તો ભક્તમાં મોહ ના થાય. અને ભગવાનના ભક્ત બ્રહ્મરૂપ છે, દિવ્ય પ્રકાશે યુક્ત છે એમ સમજે તો મોક્ષમાં નિર્વિઘ્ન બની જાય છે. મધ્યના 63માં આ જ વાત કહી મહારાજ કે ભગવાનના ભક્તો બ્રહ્મની મૂર્તિઓ જ છે, તે લેશમાં તો મનુષ્યભાવ લાવવો જ નહીં. જો એટલે બીજું તો નીચા લેવલમાં બધું કુસ્તી કરો નહીં ચાલે, આ પકડો હાઈટ અને ત્યાં પહોંચવા પ્રયત્ન કરો, બસ. તો પહોંચી ગયા તો ત્યાં મેન્ટેન કરો, નીચે ઉતરો નહીં. આવું છે, આટલું છે.
ભગવાન ભગવાનના ભક્તમાં જ્યાં સુધી પ્રાકૃત ભાવ આવે છે ત્યાં સુધી તે પ્રાકૃત ભક્ત કહેવાય. અહીંયા જો મનુષ્ય ભાવ તો એ પોતે જ મનુષ્ય પ્રાકૃત ભક્ત જ છે. ભલે ગમેલા તપ વ્રત બધું કરે, આમ લોકોને આશ્ચર્ય પમાડે એવું બધું કરે, અને તો પ્રાકૃત ભક્ત છે. પોતે આત્મા અને તોય પ્રાકૃત ભક્ત છે. સામાન્ય દિવ્ય જુએ તો એ દિવ્ય. તો ગમે એ વાત કરે ને પોતે પોતાને માનતો હોય આત્મા છું તો પ્રાકૃત ભક્ત છે. સામાન્ય દિવ્ય જોતા થયો તો જ બધી એને સિદ્ધિ કહેવાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.